હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારના વાગી ગયા ત્રણ અને આપણે જો ચા પાણી પીધા હતા તો ટ્રેક્ટર આવી ગયું, જગુભાઈ આવી ગયા રોટાવેટર લઈ. તો જો પહેલાં તરીમાં ચાલુ કર્યું રોટાવેટર, પછી ઉપર રાખશે કદાચ. આપણે ચા પાણી પીને આવી ગયા બરાબર, કાળિયાને લઈને કાળિયો વાં બાંધી દીધો. તો જો આમાં તો ઝાડવા બહુ છે ને એટલે બે વખત મારવું પડશે. અને પાછળ જો બીજું ટ્રેક્ટર આવે, એ છે બાજુવાળાનું, અર્જનભાઈ ભુવાનું. એ તો એના ઓલામાંથી આવે ખાલી એમના. તો એની હમણાં નવું છોડાવ્યું રેડ કલરમાં. હા, તો જો બે ટ્રેક્ટરવાળા ભેગા થયા એટલે વાતું કરવા માંડ્યા. તો જો આપણે આવી ગયા સિકોડી આટો મારવા, જોઈ કંઈ હાથ ફેરો થાય એમ છે. હજી જોઈએ એવા વૈધા તો નથી, માપના છે હજી છે તો ઘણા બધા, હજી ઝીણા ઝીણા છે, હજી થોડોક ટાઈમ લાગશે હાથ ફેરો કરવામાં. તો જો અમારો કાઢિયો આ ટ્રેક્ટરોને નથી મૂકતો, ટ્રેક્ટર નીકળે તો એ પ્રોબ્લેમ. હવે એ ટાયર ચડાવી દે હે ઉપર, હમ ભવ ભવ કરે ડોબા, ખાલી ઉઈ થાહે.
બધે ઠેકાણે ભણવાનું ન હોય ડોબા. રોટવીલર હોય તો તું તારા ઘરનો. હા હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા સાડા ચાર જેવું થયું. ફાઇનલી આમાં પૂરું થઈ ગયું. નીચેના ખેતરમાં આખું કડવા ઝાડવાનું જંગલ હતું ને, હાફ સાફ રેડી. તો આમાં તો હજી એક વખત જ માર્યું, કેમ કે વાં હજી જોબ છે, આગળ ખાડો છે, કેમ કે પરવા હે ને ખેતરમાંથી ધૂળ ભરી અહીંયા નાખી હતી, આ બધી આંબા પાસે અથાણ કર્યું હતું, એટલે વાં ઓલી બાજુ ખાડો પડી ગયો, જોબ જેવું છે. તો હજીમાં પહેલાં હુપડું લઈને રેવલ કરવું પડશે હજી, પછી રેવલ કરીને પાછું એક હજી એક વખત રોટાવેટર મારશે. એટલે અત્યારે વહી ગયું ઉપરના ખેતરમાં. તો આ તો સારું રોટાવેટર ને એવું બધું આવી ગયું, એટલે આ કડવા ઝાડવાનો દૂસો કેમ કાઢવો, લાંબી ના કરી નાખો. રોટાવેટરમાં સારું એક બે વખતમાં આવ રેડી સફાઈઓ કરી નાખે, નકર ખોદી ખોદીને કેદી કાઢવા. પછી હવે ઉપરના ખેતરમાં અહીંયા ટ્રેક્ટર આવ્યું એટલે કાળિયો ભાઈ હક નહોતો લેતો, રાયડો રાઈડ થતો હતો, એટલે અંદર મોકલી દીધો. પછી એને ત્યાં સામે ટબડુકડો થઈને બેઠો. શું કરે? હમ જવું બારોબાર હવે? જો બારોબારનું તો નામ લેવાય નહીં. તો જો કાળિયો એનું રમકડું લઈને રમવા માંડ્યો, દડો લઈને. ઓય અહીંયા હાલ કાળિયા. જો તો જો હવે આપણે જઈએ ભાદરમાં, કેમ કે બપોરે ભાત કર્યા હતા ને, તો એમાંથી ભાત વૈદા ચોખા, તો મમ્મી કે ભાદરમાં નાખીએ ને માછલા ખાહે કે. ને અહીંયા કાલે જો દિનેશી હવે રેડી સાફ કરી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું, બધું રસ્તો કરી નાખ્યો રેડી. હવે તો જવાય, પહેલાં તો જવાતું નહીં, અહીંયા સુધી જ જવાતું ખાલી. ટ્રાય કરી માછલા આવે કે નહીં. હજી બહુ આગળ જવાતું નથી, અહીંથી ઘા કરી જઈ જી થાય. ચોખા નાખ્યા તો ખરી, પણ એક માછલું દેખાણું નહીં.
પાછું બહુ આગળ જવાય એમ નથી હવે. અહીંથી હવે પાણી આવી ગયું ને લીલું આવી ગયું. અહીંથી ઘા કરી દઈએ, ખાવા હે ખા હે. તો જો ચોખા તો નાખ્યા પણ ઉપર એકેય માછલું આવ્યું નહીં. કદાચ માછલાઓના ચોખા નહીં ભાવતા હોય એવું હશે કદાચ. એકેય માછલું ઉપર ન આવ્યું. હાલો હવે જઈએ પાછા ઉપર. જો અહીંયા ખેતરમાં એક અહીંયા જોબ છે અને એક આગળ છે. એ પહેલાં રેવલ કરાવવી પડશે, પછી પાછું એક રોટાવટા હકવવું પડશે. અત્યારે ઉપર અડધું આમાં હકાઈ ગયું, અડધું બાકી છે ખાલી, પછી આ બાજુ. તો હાલો અત્યારે હવે સાંજે પડવા આવે. તો આજ માટે એટલું જ. મળી પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.